આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે. જન્મદિવસને લઈ વિવિધ કાર્યક્રમો દ્વારા ઉજવણી કરવામાં આવનાર છે. માણસા ચૌધરી સંકુલ ખાતે નમો કે નામ રક્તદાન કાર્યક્રમ યોજાયો હતો. માણસા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ તથા પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વડાપ્રધાનને જન્મદિવસની ભેટ આપવા માટે એક લાખ બોટલ રક્તદાન કરવાનું નિર્ધાર કરેલ છે. જે અંતર્ગત માણસા ચૌધરી સંકુલમાં કર્મચારી મોરચા દ્વારા કાર્યક્રમ યોજી પાંચસો બોટલ રક્તદાન કરવાનો નિર્ધાર કરેલ છે. મોટી સંખ્યામાં શિક્ષકો, કર્મચારીઓ, પોલીસ જવાનો અને સામાજિક આગેવાનો પણ હાજર રહ્યા હતા.
આજે સૌના માટે આનંદનો દિવસ. દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈનો આવતીકાલે જન્મદિવસ હોય એના અનુસંધાને ગુજરાત રાજ્ય કર્મચારી મોરચા દ્વારા ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓને હાકલ કરી એના અનુસંધાને એક લાખ બ્લડ ડોનેટ કરવા માટેનું જે આહવાન છે એના અનુસંધાને આજે સમગ્ર ગુજરાતની અંદર આજે એમના જન્મદિવસને લઈને માન્ય નરેન્દ્રભાઈ જ્યારથી રાજકીય પરિભાષામાં એમના માટે વાત કરીએ તો એમનું આખું જીવન એ સેવાહી સંગઠન અને છેવાડાના માનવી સુધી કેવી રીતે સરકારના લાભ પહોંચે સતત એ માટે નરેન્દ્રભાઈ રાત દિવસ મથામણ કરતા રહ્યા છે. અને આજે જ્યારે એમના જન્મદિવસની વાત હોય ત્યારે સમગ્ર રાજ્ય આજે કર્મચારી મોરચા દ્વારા એક લાખ બોટલનું લક્ષ્ય લઈને જ્યારે નીકળ્યો છે ત્યારે અગાઉ આપણે બધા જાણીએ છીએ કે વર્લ્ડ રેકોર્ડ એ ચાલીસ હજાર રક્ત બોટલનો હતો. આજે એને આ કર્મચારી મોરચાના માધ્યમથી તોડી રહ્યા છીએ અને આજે જે લક્ષ્ય છે એનાથી પણ વધુ એક લાખ પચીસ હજાર જેટલું તો રજિસ્ટ્રેશન થયું છે. અને સેવા માટે થઈને મારે નરેન્દ્રભાઈના જે વિચારો છે એને સાર્થક કરવા માટે કર્મચારી મોરચા દ્વારા સમગ્ર ગુજરાતની અંદર જે મુહિમ ચલાવવામાં આવી રહી છે આજે, અને મને વિશ્વાસ છે કે આપણે જે લક્ષ્ય છે એનાથી પણ વધુ એ રક્ત બોટલ આપણે એકત્રિત કરવાના છીએ. એના અનુસંધાને આજે જ્યારે માણસામાં હું હાજર છું ત્યારે મારા માણસાના કર્મચારી મોરચા દ્વારા આજે પાંચસો બોટલનું લક્ષ્ય છે અને આજે સાંજ સુધીમાં પાંચસોના બદલે સાતસો બોટલ થાય એવું અમારા સૌની લાગણી અને અમને વિશ્વાસ છે કે એ પ્રમાણે અમે આજે મને નરેન્દ્રભાઈના જન્મદિવસે આ મોટી ભેટ આપીશું. અને વર્લ્ડ રેકોર્ડ જે અગાઉ હતો અમેરિકાના નામે. એના પછી આપણા ઉદ્યોગપતિશ્રીએ પણ, અદાણીજીએ પણ એને તોડવા માટેનો પ્રયત્ન કરેલો, પણ એ પણ નહોતા તોડી શક્યા. એ આજે મારા કર્મચારી મિત્રો દ્વારા સમગ્ર ગુજરાતમાં જે રીતે મુહિમ ચાલી રહી છે અને ચોક્કસ મને વિશ્વાસ છે કે નરેન્દ્રભાઈની પાસેથી આ વર્લ્ડ રેકોર્ડનું સર્ટિફિકેટ આ કર્મચારી મોરચો મેળવશે એવી આજની ક્ષણે મને વિશ્વાસ છે.
નિલેશભાઈ ચૌધરી, MANSA તાલુકા આચાર્ય સંઘના પ્રમુખ. આજે સોળ તારીખે ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓ યુનિયન તરફથી બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે. સત્તર તારીખે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈનો જન્મદિવસ હોવાથી એ નિમિત્તે અમે વર્લ્ડ રેકોર્ડ બનાવવા જઈ રહ્યા છીએ. આખા ગુજરાતમાં આ પહેલી વખત ત્રણસો જગ્યાએ બ્લડ કેમ્પ યોજાઈ રહ્યા છે. લગભગ એક લાખ ઉપર બોટલનો આજે વિશ્વ વિક્રમ અમે સર્જવાના છીએ. ઘણા બધા બધા જ વિભાગનો, પોલીસ ખાતાથી લઈને આરોગ્ય ખાતાના, પ્રાથમિક શાળાના શિક્ષકો, માધ્યમિક, હાયર સેકન્ડરી તમામ વિભાગોના કર્મચારીઓ બહુ મોટી સંખ્યામાં આજે બ્લડ ડોનેશન માટે જોડાયા છે. આખા ગુજરાતમાં એક આનંદનો ઉત્સવ હોય એ પ્રમાણેનું વાતાવરણ સર્જાયું છે અને આવતીકાલે જે નરેન્દ્રભાઈનો જન્મદિવસ છે, એક લાખ બોટલનું અમે એમને રક્તદાનનું આ પૂરું પાડવાના છીએ. ફરી સૌનો આભાર.